કુંભારવાડાના નારી રોડ પર રહેતા લોકોને પચીસ દિવસથી પીવાના પાણી વંચિત, ભર શિયાળે પીવાના પાણી માટે વલખા મારતા લોકો રજૂઆત કરવા બીએમસી કચેરીએ દોડી આવ્યા. ભાવનગર તારીખ બાર એક બે હજાર છવ્વીસના રોજ ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા નારી રોડ પર રહેતા લોકો છેલ્લા પચીસ દિવસથી પીવાના પાણી ન મળતા લોકો ભારે મુશ્કેલી સાથે હાડમારી વેઠી રહ્યા છે. પાણી પ્રશ્નને લઈને આજરોજ સ્થાનિકો બીએમસી કચેરી ખાતે વોટર વર્કસ વિભાગ એન્જિનિયરની રજૂઆત કરવા દોડી આવ્યા હતા. કુંભારવાડા વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીનો પ્રશ્ન સાબિત થયો છે. બારેમાસ પીવાના પાણીનો કકળાટ અકબંધ રહે છે, ત્યારે કુંભારવાડાના નારી રોડ પર આવેલા લાલ કારખાનાની સામે રહેતા લોકોને છેલ્લા પચીસ દિવસથી પીવાના પાણી નથી મળી રહ્યું, જેને લઈને આજરોજ સ્થાનિકો મોટી સંખ્યામાં એકઠા થઈને બીએમસી કચેરી ખાતે દોડી આવ્યા હતા અને વોટર વર્કસ વિભાગના એન્જિનિયરને રૂબરૂ મળીને લેખિત મૌખિક રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવ્યું હતું કે આ વિસ્તારમાં લાંબા સમયથી પૂરતા પ્રેશર સાથે પાણી ન આવતા લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. બીએમસી દ્વારા ટેન્કર મોકલવામાં આવે છે, પરંતુ આ ટેન્કર પૂરતા પ્રમાણમાં ન હોવાના કારણે અને એક જ સ્થળ ઉપર ઊભું રાખવામાં આવતું હોવાના કારણે પીવાના પાણીને રોજની માથાકૂટ આમ બની છે. આ વિસ્તારમાં પૂરતા પ્રેશરથી અને નિયમિત ધોરણે પાણી વિતરણ કરવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. જો પાણી પ્રશ્નનો ઉકેલ વહેલી તકે નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ સ્થાનિકો ઉચ્ચારી છે.
નામ અને એરિયો.
હા, મારું નામ સત્તારભાઈ ઉસ્માનભાઈ સોલંકી, કુંભારવાડા નારી રોડ, લાલ રંગના કારખાનાની સામેનો એરિયો. અમે હે
શું બન્યું છે? શું બન્યું? શેનો લઈને પ્રશ્ન છે?
પાણીની પાણી માટેનો પ્રશ્ન છે. પાણી માટેની અરજી દેવા અમે આવ્યા છીએ. આની પહેલા પણ અમે કેટલી વખત અરજી દેવા માટે આવ્યા છીએ, પણ કોઈ જાતનું ધ્યાન દેવામાં આવ્યું નથી. એટલે આજે અમે મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબ સાહેબ પોતેને મળવા આવ્યા હતા, પણ એ પણ મળ્યા નથી.
પ્રશ્ન શું છે? તમારો પ્રશ્ન શું છે?
બસ પાણી પાણી આપો, એ પાણી માટેનો પ્રશ્ન છે.
તમારે પાણી આવે છે અત્યારે?
અહીંયા નથી આવતું અત્યારે
કેટલા દિવસ?
પચીસેક દિવસથી,
અને પાણી આવે તો કયા સમયે આવે?
રાત્રે ત્રણ વાગે.
એની માટે અત્યારે તમે ઉપર શું કહેવામાં આવ્યું તમને?
ના, ઉપર એમ કીધું કે અત્યારે અમે અરજી સ્વીકારેલી છે, અમે ઉપર મોકલી દઈશું અરજી, એમ કહેવામાં આવ્યું છે. છતાં પણ જો આજે અમે જે અરજી આપી એ અરજી પર કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે અમારો કુંભારવાડીયો જે એરિયો છે એ અમે બંધ કરાવશું.